સામાજિક કાર્યકર્તા સુનિલ વાત કરું તમારી હા સુનિલ વસાવા વાત કરું છું હા બોલો હવે એમાં એક વાત થઈ છે કે જે ફૂલવાડી થી ફોન આવ્યો હતો હું સામાજિક કાર્યકર્તા છે વસાવા સમાજ નો સાહેબ જે ઘટના ઘટી છે બરાબર હા હવે એનું શું કરવાનું છે મતલબ મેં વાત કરી પીએસઆઈ ની વાત કરી વાળા ની વાત કરી ડીવાયસપી ની વાત કરી બધા વાત કરી કાયદેસર એવું નહિ એ લોકો FIR દજ કે જે કાયદેસર ની લેવાની છે એ દર્જ નહી કરતા એમાં એવું છે હમ એટલે આમાં એવું છે કે સાહેબ મારે મેઇન પ્રશ્ન એ છે કે જો અમે તો નાના છે સામાજિક કાર્યકર્તા છે પણ હવે તમે તમારા હાથમાં છે બધું બરાબર તો જો એ લોકો એ લોકોને ને તમારા પણ સપોર્ટ ના મળતો હોય તો જ અમને ફોન કરે કે હવે હું તો કરજણ રહું છું બરાબર